રાજુલાના ચાંચ બંદરના દરિયાકાંઠેથી મળી આવ્યો મૃત વિદેશી કાચબો. દર વર્ષે હજારો નોટિકલ માઇલ દરિયો ખેડીને વિદેશી કાચબ ચાંચ બંદરના દરિયાકાંઠે આવે છે અને મોડી રાત્રે આ વિસ્તારમાં કોરી અને સલામત જગ્યાએ ઊંડો ખાડો કરી તેમાં એકસો પચાસથી બસો જેટલા ઈંડા મૂકી તેના પર માટી નાખીને કાચબ જતી રહે છે. ત્યારબાદ ઈંડામાંથી બચ્ચા નીકળીને તે પણ દરિયામાં જતા રહે છે. ત્યારે આ વખતે કાચબ કોઈ જહાજની અડફેટે ચડી જતા માત્ર કાચબનો મૃતદેહ જ ચાંચ બંદરે મળી આવ્યો હતો, જેને લઈને પર્યાવરણ પ્રેમીઓએ દુઃખ સાથે આઘાતની લાગણીઓ વ્યક્ત કરી. ઇરફાન ગોરી, Divynews Rajula.
દરિયાઈ કાચબ આજે તણાઈને દરિયાની અંદર ચાંચ બંદર ખાતે આવેલી. ચાંચ બંદરના જીવરાજભાઈ ગુજરિયા અને જીવનભાઈ મકવાણાએ મને ટેલિફોનિક જાણ કરી કે વિપુલભાઈ, વિદેશથી દરિયાઈ કાચબ, મોટી ઉંમરનો એક દરિયાઈ કાચબ કિનારા સુધી આવી ગયો છે. તરત જ મેં ફોરેસ્ટ રાજ્યગુરુ સાહેબને જાણ કરી, એમણે ફોરેસ્ટર વિક્ટરવાળા પરમાર સાહેબને જાણ કરી અને દરિયાઈ કાચબ લઈ આવ્યા, પીએમ માટે પણ મોકલો. પણ અમે કાચબ જોતા એવું લાગ્યું કે બહારથી કોઈ એમને ઘાવ કે ઘાયલ નથી, અંદરથી જ કંઈક થયું હશે. તો મારું તો એક પર્યાવરણ પ્રેમી તરીકે એવું કહેવું છે કે આજે બધા શીપ ચાલે છે, એમના ઓઇલના ટીપા, પેટ્રોલ, કચરો, એનાથી કાચબને બહુ મોટું નુકસાન થતું હોય છે અને મૃત પણ પામતા હોય છે. આવી પરિસ્થિતિમાં બધાએ જો સાથ સહકાર આપશું તો જ આ બચાવી શકીશું. તો મારે વિનંતી છે કે આ પોર્ટ, શિપયાર્ડ હોય એ દરેક શીપનો કોઈ પણ કચરો દરિયાની અંદર ન નાખવો જોઈએ. જો નાખશો તો આ રીતે માછલીઓ, કાચબાઓ મૃત હાલતમાં જોવા મળશે. તો આની ઉપર ખાસ તકેદારી લેવાની સરકારને જરૂર છે. ધન્યવાદ.